હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજનું તો મોર્નિંગ થઈ ગયું છે, શુભ સવાર બધાને. તો કેમ છો બધા મિત્રો, મજામાં જ? તો આજે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું આપણે ને હવે નીકળીએ, આપણે કામે જવાનું છે, સોરી. એટલે બસ આજે થોડુંક કામકાજ છે બધું પતાવી આવી નાખ્યું આખો દિવસ. તો તમે બનાવી રહેજો કેવો આજનો દિવસ જાય આપણો. આજનો વ્લોગ હવે અત્યારે અપલોડ થઈ ગયો છે, તો જઈને જોઈ આવજો, લાઈક કરી દેજો. મિની વ્લોગ એ અપલોડ થઈ ગયો છે, તો એ પણ લાઈક કરી નાખજો. થોડોક નાનો બહેનો છે એટલે કમેન્ટ કરી દેજો કે શું છે નહીં. બાકી બસ બધા મિત્રોને મજામાં રહેજો. આપણે ચાલો જઈએ કામે. ચાલો, સુરત દાદા ઉગી ગયા મસ્ત મજાના આપણા કાયમીની જેમ. ચાલો મિત્રો, મળીએ આપણે. મિત્રો, તો આપણે આવી ગયા હવે કામે. બધે સ્ટાફ આવે પછી ભેગા ભેગા થશું ને પછી સાહેબ કહે આપણે કામ કરવાનું હોય. બસ અત્યારે જો નોકરી આવી ગયા છે, બધો સ્ટાફ આવી ગયો છે. આવું છે અમારો એસએસ. ચાલો મિત્રો, આગળ બનાવી લેજો. તો આપણે કામ થોડુંક કરી લઈએ. જો મિત્રો, અત્યારે અમારે ટાટા આવી ગઈ પાછી ખાલી ખપ. અત્યારે કામ પતી ગયું, આમ ત્યાં અમારે આટા મારીએ. ઓહો, ડાબી ભાઈ પાછી ક્યાં વળી? હરિંગો લેવા જતા લાગે. તો મિત્રો, આ અમારે ક્વાર્ટર ક્યાં છે? પોપટ તડકામાં નહીં દેખાતા હોય. ચાલો, જો અમારે અંસારીમાં બોયડી છે, બોર આવી ગયા છે પાકલ. ખાવા હોય તો કહેજો, કાચા છે હો.
હું જાતો ભાઈ, તમારું શું કહેવાનું છે?
બહુ હાઈ ક્લાસ છે બોરો.
તો ભાઈનો સીન નથી લીધો હમણાં કોઈ દી. લાગે ને બાકી ધુરંધર.
ધુરંધરનો હીરો કયો કહેવાય ઓલો?
ધુરંધર લાગે, ધુરંધર.
એમાં હીરાનું નામ શું છે?
ઓલો રણવીર સિંહ છે કે શું નામ છે?
એમાં હાસુ શું કહેવા માંગે?
હા, તું તો ઓલો આર્મી વાળો શું કહેવાય એ એજન્ટ રો પાકિસ્તાનમાં ગયો ઈ.
જો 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 જો, આ છેલ્લે બેઠો લે છે.
ક્યાં છે?
હા, ઉપર જો ત્યાં.
જો અમારે એસએસમાં પોપટ છે, એક મિનિટ ચાલુ જો જો.
ઓલા ઝાડમાં ઝૂમ કર. હાવ છેલ્લે ઉપર.
લીમડામાં છે?
નહીં, આ ઝાડ.
હા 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 હા, રોજ મિત્રો જો આ પોપટ જોરો દેખાય. આવી ગયો પોપટ. ચાલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો, મળીએ આપણે આગળ. મિત્રો, જો અત્યારે જઈએ ગામમાં થોડું કામકાજ લેવા કરવા, હું અને અમારા ડાભીભાઈ. થોડુંક વસ્તુ સામાન લેવાનું છે એટલે જાય આપણે. અમારી આ ટાટા છે, જો ટાટામાં બેઠવાની મજા અલગ જ હોય. આ અમારા ડાબિયા હતા. સ્કૂલના છોકરાઓ જો ભણવા આવી ગયા છે અત્યારે. ચાલો મિત્રો, મળીએ આપણે ઉનામાં. હવે ટ્રાફિક છે ને બહુ જ હોય અત્યારનો સમય, અમારે ટ્રાફિકનો બહુ હોય જો, હે ને, ઉનાનો ટ્રાફિક બહુ જ હોય. કોણ કોણ ઉનામાં આવ્યું હોય કોમેન્ટ કહી દેજો. બાકી તો જો જઈએ છીએ અમે કામકાજમાં. જો આપણો બસ સ્ટેન્ડ આવી ગયો અત્યારે. આ રિક્ષા સ્ટેશન, આ બસ સ્ટેન્ડ અમારું ઉનાનું. બસ આવી ગઈ. ચાલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, અત્યારે સામાન વામાન લઈને અમે જો ચા પાણી પીને અત્યારે નીકળી ગયા પાછા નોકરી. હું અને રવિભાઈ ગઈ, બધું પતી ગયું કામકાજ. હવે જાય પાછા એસએસમાં. જો મસ્ત મજાનો નજારો છે.
ચાલો મિત્રો, આપણે મળીએ હવે એસએસમાં. મજામાં? તો આપણે બપોરે નોકરીએથી આવી ગયા હતા, પછી ઘડીક જમી બમીને સૂઈ ગયા. આપણે નીંદર કરી લીધી, ઉઠીને ચા પાણી પીને બસ જો ઉઠી ગયા આપણે. અત્યારે બહાર ફરવા નીકળી ગયા. જો અત્યારે ઘઉં આવા છે. મને વ્હાઈટ ફૂલ છે, વ્હાઈટ ફૂલ. જો કોઈને વ્હાઈટ ફૂલ હોય તો કહી દેજો કોમેન્ટમાં. વ્હાઈટ જાસૂસ છે, તો જાસૂસ ફૂલ મસ્ત વ્હાઈટ છે, રેડ છે, પછી ચાઇનીઝ જાસૂસ. જો આ નવી પ્રકારે આવી છે ચાઇનીઝ જાસૂસ છે. આવા બધા છે અત્યારે. જો અંદર બહાર આટો મારવા નીકળી ગયા છે આપણે. તો મિત્રો, લાઈક કરી દેજો વિડીયો ગમે તો. તો રસ્તો હાઈવે ઉપર બસ મિત્રો, સપોર્ટ તો થોડોક તમારો સારો મળે, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ને મિની બ્લોગ આપણે ડેઈલીનો ટાઈમ પ્રમાણે આવી જાય છે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. બસ આવું છે. પપ્પા આવી ગયા બરાબર થયા છે, ડેઈલી જાય. બસ મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો હવે આજનો બ્લોગ અહીંયા સુધી. તો મળીએ આપણે નવા વ્લોગમાં. તો ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મળીએ.